રાજકોટ રેન્જમાં સાયબર ફ્રોડના નાણાં મેળવતા 1077 મ્યુલ એકાઉન્ટ પર પોલીસ ત્રાટકી, રૂપિયા 19.25 કરોડની શંકાસ્પદ લેવડ દેવડ ઝડપાઈ. રાજકોટ રેન્જ હેઠળ આવતા પાંચ જિલ્લાઓમાં સાયબર ગુનાખોરીના નાણાં સગેવગે કરવા માટે વપરાતા મ્યુલ એકાઉન્ટ પર પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટ રેન્જ આઈજી અશોકકુમાર યાદવે સત્તાવાર નિવેદન આપતા જણાવ્યું હતું કે રેન્જના પાંચ જિલ્લાઓમાં કુલ 1077 બેંક ખાતાઓમાં અંદાજે 19.25 કરોડ રૂપિયાની છેતરપિંડીની રકમ જમા થઈ હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. આ મામલે પોલીસે હાથ ધરેલી સર્જિકલ સ્ટ્રાઇકમાં અત્યાર સુધીમાં 184 આરોપીઓની ઓળખ પ્રસ્થાપિત કરવામાં આવી છે. તપાસની વિગતો મુજબ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટ ગ્રામ્ય વિસ્તારમાં સાયબર ગઠિયાઓ સામાન્ય લોકોના બેંક ખાતા ભાડે રાખી તેમાં ગુનાખોરીના નાણાં મંગાવતા હતા. ખાસ કરીને રાજકોટ જિલ્લાના જેતપુર, વિંછિયા અને ગોંડલ પંથકમાં સૌથી વધુ સાયબર ફ્રોડના નાણાં લોકોના ખાતામાં ટ્રાન્સફર થયા હોવાનું ખુલ્યું છે. આ પ્રવૃત્તિઓમાં સામેલ લોકો નજીવા કમિશનની લાલચમાં પોતાના અધિકૃત બેંક ખાતા અસામાજિક તત્વોને સોંપી દેતા હોય છે, જે આખરે દેશવ્યાપી સાયબર નેટવર્કનો ભાગ બની જાય છે. રેન્જ આઈજીએ જાહેર જનતાને અત્યંત સાવધ રહેવા અપીલ કરતા જણાવ્યું છે કે કોઈપણ વ્યક્તિએ કમિશન કે લાલચમાં આવીને પોતાના બેંક ખાતા કે એટીએમ કાર્ડ અન્યને ભાડે આપવા જોઈએ નહીં. જો કોઈ અજાણ્યા શખ્સો બેંક ખાતા મેળવવા માટે સંપર્ક કરે તો તુરંત જ નજીકના પોલીસ મથકનો સંપર્ક કરવો હિતાવહ છે. આગામી દિવસોમાં આર્થિક ગુનાખોરીના જાળને તોડવા માટે પોલીસ વધુ કડક પગલાં ભરશે અને બેંક ખાતા ભાડે આપનારાઓ સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
ગુજરાત પોલીસ દ્વારા સાયબર ક્રાઇમને નાથવા માટે આખા રાજ્યમાં એક મેગા ઝુંબેશ ચાલુ કરવામાં આવેલી છે, જેમાં જે મ્યુલ એકાઉન્ટ ધારકો છે, જે લોકો મ્યુલ એકાઉન્ટનો ઉપયોગ કરે છે, એ લોકો મોટા પ્રમાણમાં સાયબર ક્રાઇમમાં એ એકાઉન્ટનો ઉપયોગ કરતા હોય છે. સાયબર ક્રાઇમમાં જે તમામ પ્રકારના ફ્રોડ હોય, ઇન્વેસ્ટમેન્ટ બેન્કિંગના ફ્રોડ હોય, બેન્કિંગ ફ્રોડ હોય, સાથે સાથે યુપીઆઈ બેસ્ડ જેટલા ફાઇનાન્શિયલ જે એ છે એ હોય, સાથે જે ડિજિટલ અરેસ્ટના તમામ પ્રકારના જે પૈસા આવતા હોય છે, એ મોટાભાગે ગુનેગારો મ્યુલ એકાઉન્ટ વાપરતા હોય છે અને મ્યુલ એકાઉન્ટમાં એ પૈસાનો લેનદેન કરતા હોય છે. મ્યુલ એકાઉન્ટ બેસિકલી અમુક લોકોના એકાઉન્ટમાં એ લોકો ભાડા ઉપર લેતા હોય છે અને એને મ્યુલ એકાઉન્ટ તરીકે ગણવામાં આવે છે. લોકો નોવિંગલી અને અનનોવિંગલી, એટલે જાણીબોજી અને વગર જાણીબોજી, બંને બાબતોમાં મ્યુલ એકાઉન્ટનો લોકો બીજાને વાપરવા માટે આપતા હોય છે.
એ મ્યુલ એકાઉન્ટ સાયબર ક્રાઇમ માટે ખૂબ જ મોટી ચેલેન્જ છે, એટલે મ્યુલ એકાઉન્ટ ઉપર એક સર્જિકલ સ્ટ્રાઇક ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવેલી છે, જેમાં અત્યાર સુધી રાજકોટ રેન્જમાં 1077 જેવા મ્યુલ એકાઉન્ટની પોલીસ દ્વારા અત્યારે વેરિફિકેશનની કામગીરી કરવામાં આવેલી છે. એ તમામ પૈકી 54 મ્યુલ એકાઉન્ટ ધારકો વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. એમાં 184 જેટલા આરોપીઓ એ આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે. 184 પૈકી 51 ગુનેગારોને, જે મ્યુલ એકાઉન્ટમાં ગુનેગારો છે, એને પકડવામાં આવેલા છે અને બાકી લોકોના વિરુદ્ધમાં એ કામગીરી ચાલુ છે. અત્યાર સુધી લગભગ 19 કરોડ 25 લાખ જેવી માતબર રકમ એ મ્યુલ એકાઉન્ટ મારફતે સાયબર ગુનેગારો એ રકમનો ઉપયોગ કરેલો છે. બાકી જે ખાતા ધારકો છે, બાકી જે મ્યુલ એકાઉન્ટના જે એકાઉન્ટ છે, એની વેરિફિકેશનની કામગીરી ચાલુ છે. ગુજરાત પોલીસ દ્વારા તમામ મ્યુલ એકાઉન્ટ ધારકોના વિરુદ્ધમાં પોલીસ કડક કડક પગલાં લેશે અને પબ્લિકને પણ હું અપીલ કરું છું કે કોઈ પણ પોતાના જે એકાઉન્ટ હોય, બેંકના જે એકાઉન્ટ હોય, એ કોઈ પણ વ્યક્તિને ભાડા ઉપર અથવા કોઈ પણ પ્રકારના યુઝ કરવા માટે એ કોઈ પણ સંજોગોમાં આપવું નહીં જોઈએ. પોલીસ તમામ પ્રકારના અકાઉન્ટ્સ એ વેરીફાઈ કરશે અને ગુનેગારોને અવકાશ નહીં મળે એના માટે દરેક વ્યક્તિની પણ જવાબદારી છે કે પોતાના અકાઉન્ટ એ સાચવે. કોઈ પણ વ્યક્તિને એવું લાગતું હોય કે એના અકાઉન્ટનો દુરુપયોગ થઈ ગયો છે, તો પબ્લિક પાસે તાત્કાલિક કન્સર્ન બેંકને જાણ કરે, કન્સર્ન પોલીસ સ્ટેશનને જાણ કરે. પોલીસના એના વિરુદ્ધમાં કડકથી કડક પગલાં લેવામાં આવશે. સાયબર ક્રાઇમ નાથવા માટે ભારત સરકાર દ્વારા હેલ્પલાઇન 1930 પણ ખૂબ જ સારી ઇફેક્ટિવલી અત્યારે એની કામગીરી ચાલુ છે. લોકો પણ 1930 હેલ્પલાઇનનો વધુમાં વધુ ઉપયોગ કરે, જેથી આપણે બધા સાથે મળી અને એવા જે સાયબર ક્રાઇમના ગુનેગારો છે, જે સમાજ માટે મોટી ચેલેન્જ છે, એના વિરુદ્ધમાં કડક કડક કામગીરી હાથ ધરી શકીએ અને પગલાં પણ લઈ શકીએ. ભવિષ્યમાં પણ એવા કોઈ પણ વ્યક્તિઓ હશે જે ગુનેગારો સાથે પોતાના અકાઉન્ટને ઉપયોગ કરશે, તો એના વિરુદ્ધમાં ગુજરાત પોલીસ દ્વારા કડકથી કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે.